જામનગર જિલ્લા વહીવટી તંત્રની સજ્જતા પુરવાર જામનગર ખાતે યોજાયેલ રાષ્ટ્રીય કક્ષાની મોક ડ્રિલ સફળતાપૂર્વક સંપન્ન આ મોક ડ્રિલ તંત્ર માટે એક મહત્વપૂર્ણ અનુભવ છે જે આગામી સમયમાં આપત્તિ વ્યવસ્થાપનને વધુ મજબૂત બનાવશે જિલ્લા કલેકટર ગાંધીનગર સ્ટેટ ડિઝાસ્ટર કંટ્રોલ રૂમ ખાતેથી અગ્રસચિવ શ્રી જયંતિ રવિ તેમજ રાહત કમિશનરે તંત્રને સતત માર્ગદર્શન પૂરું પાડ્યું ભારત સરકારના નેશનલ ડિઝાસ્ટર મેનેજમેન્ટ ઓથોરિટી અને ગુજરાત સ્ટેટ ડિઝાસ્ટર મેનેજમેન્ટ ઓથોરિટીના સંયુક્ત ઉપક્રમે જિલ્લા તંત્ર જામનગર દ્વારા રિલાયન્સ રિફાઇનરી ખાતે આયોજિત રાષ્ટ્રીય કક્ષાની ફાયર ડિઝાસ્ટર મેનેજમેન્ટ મોક ડ્રીલ સફળતાપૂર્વક સંપન્ન થાય છે આ ડ્રીલમાં જિલ્લા તંત્ર સંકટના સમય ઝડપી અને અસરકારક પ્રતિભાવ આપવાની ક્ષમતાનો સફળતાપૂર્વક પરીક્ષણ કરવામાં આવ્યું રિલાયન્સ રિફાઈનરી ટેન્ક ફાર્મ આગ લાગવાની કાલ્પનિક પરિસ્થિતિના અનુલક્ષે આ ડ્રીલ યોજાઈ હતી જેનો મુખ્ય ઉદ્દેશ્ય

અસવારે ઇન્સિડન્ટ કમાન્ડર તરીકેની જાવી મોક ના સફળ સમાપન બાદ જિલ્લા કલેક્ટર કેતન ઠક્કરે સંતોષ વ્યક્ત કરતા જણાવ્યું આ મોકડ્રીલ દ્વારા જિલ્લા વહીવટી તંત્રની કોઈ પણ પ્રકારના ડિઝાસ્ટરને પહોંચી વળવાની ક્ષમતા પુરવાર થઈ છે અમારા માટે તંત્રની સજ્જતાની કસોટી સફળ રહી છે અમે જિલ્લાના નાગરિકોના હિત માટે કોઈપણ આફતને પહોંચી વળવા માટે સંપૂર્ણપણે કટિબદ્ધ છીએ વર્ષ બે હજાર ઓગણીસ પછી યોજાયેલી રાષ્ટ્રીય કક્ષાની ડ્રિલ અમારા માટે એક મહત્વપૂર્ણ અનુભવ બની રહી છે આગામી સમયમાં આપત્તિ વ્યવસ્થાપનને વધુ મજબૂત બનાવવામાં મદદરૂપ થશે આ મોક ડ્રિલ એ દર્શાવે છે કે જામનગર જિલ્લા કોઈ કોઈપણ મોટા ઔદ્યોગિક કે રાસાયણિક અકસ્માતનો સામનો કરવા માટે તૈયાર જ નથી પણ વિવિધ રાષ્ટ્રીય અને રાજ્ય સ્તરીય એજન્સીઓ સાથે ઉત્તમ સંકલન કરવાની ક્ષમતા પણ ધરાવે છે નેશનલ ડિઝાસ્ટર મેનેજમેન્ટ ઓથોરિટી ગુજરાત સ્ટેટ ડિઝાસ્ટર મેનેજમેન્ટ ઓથોરિટી ગુજરાત સરકારના માર્ગદર્શન હેઠળ આજરોજ જામનગર જિલ્લા તંત્ર દ્વારા એક મેગા મેક ડ્રોલનું આયોજન કરવામાં આવેલું હતું આજરોજ રિલાયન્સ રિફાઈનરી ખાતે એમના ટેન્ક ફાર્મમાં તથા એક હાઇડ્રોલિક યુનિટનામાં ફાયરનો ઘટના બનતા એક મેગા મોકડ્રીલનું આયોજન કરવામાં આવેલું આ મોકડ્રીલ આખા રાજ્યમાં પાંચ અલગ અલગ જિલ્લાઓમાં કરવામાં આવેલી જેમાં જામનગર દેવભૂમિ દ્વારકા સુરત ભરૂચ અને કચ્છનો સમાવેશ થાય છે આમાં જામનગર ખાતે રિલાયન્સની રિફાઈનરી ખાતે મેજર ફાયરના ઇવેન્ટનું એક ચિત્રણ કરી અને એમાં મોક ડ્રિલનું આયોજન કરવામાં આવેલું જિલ્લા વહીવટીતંત્રના તમામ વિભાગો જિલ્લા વહીવટીતંત્ર કલેક્ટર ઓફિસ પોલીસ વિભાગ જિલ્લા પંચાયત આરોગ્ય વિભાગ હોમગાર્ડ સેનાની ત્રણેય પાંખો ફાયર ડિપાર્ટમેન્ટ અને અન્ય તમામ સંબંધિત ડિપાર્ટમેન્ટ જેવું કે આરટીઓ છે રોડ એન્ડ બિલ્ડિંગ ડિપાર્ટમેન્ટ છે ઇરિગેશન છે પાણી પુરવઠા વિભાગ છે અને અન્ય તમામ એજન્સીઓ દ્વારા આ અંગેની એક શક્તિ પરીક્ષણની કામગીરી કરવામાં આવી ભવિષ્યમાં જામનગર જિલ્લામાં આ પ્રકારની કોઈપણ આપત્તકાલીન સ્થિતિ ઉપસ્થિત થાય તો પહોંચી વળવા માટે તંત્રની સક્ષમતા ચકાસવા અંગેનો આ મૂકડ્રીલ એક્સરસાઇઝનો હેતુ હતો આ અંગેની આગોતરી જાણ પણ તમામ લોકોને કરી દેવામાં આવેલી હતી જેથી લોકોમાં કોઈ ભયની લાગણી કે પેનિક ન ફેલાય આજની આ મોકડ્રીલ એક્સરસાઇઝમાં તમામ વિભાગોએ ખૂબ સુંદર રીતે સંકલન કરી અને પોતાનું શક્તિ પરીક્ષણ અને સંકલનનો એક ઉમદા પરિચય આપ્યો છે આગામી દિવસોમાં પણ આ પ્રકારની કવાયત ચાલુ રહેશે અને જામનગર જિલ્લાના તમામ નાગરિકોની સુરક્ષા માટે અને ડિઝાસ્ટરને કોઈપણ પ્રકારના ડિઝાસ્ટરને કે આપતકાલીન પહોંચી સ્થિતિને પહોંચી વળવા માટે તંત્ર સુસજ્જ છે અને આ બાબતે ગુજરાત સરકારના ઉચ્ચ અધિકારીશ્રીઓ માન્ય મુખ્ય સચિવશ્રી માન્ય અગ્રસચિવશ્રી મહેસૂલ વિભાગ શ્રી દ્વારા પણ અમને ખૂબ ઉમદા માર્ગદર્શન પૂરું પાડવામાં આવેલું છે બ્યુરો રિપોર્ટ ન્યૂઝ અમારી તમામ માહિતી થી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો ન્યૂઝ સાથે